બીજી નવેમ્બરના રોજ કાર્તક સુદ એકાદશી એટલે કે દેવ ઠેકાદશી છે આ દિવસે શહેરના ઐતિહાસિક માંડવી ચાર દરવાજા નજીક આવેલા પૌરાણિક શ્રી વિઠ્ઠલનાથજી મંદિર ખાતેથી બસો સોળમો ભગવાન વિઠ્ઠલનાથજીનો વાંચતે ગાજતે વરઘોડો નીકળશે જેની તૈયારીના ભાગરૂપે ચાંદીની પાલખી મંદિરમાંથી બહાર કાઢવામાં આવી જેની સાફ સફાઈ કરી પોલીશ કરી પાલખી તૈયાર કરવામાં આવશે મહત્વનું છે કે દેવ એકાદશીના રોજ વહેલી સવારે ત્રણ કલાકે શ્રી વિઠ્ઠલનાથજી મંદિરમાં મંગળા આરતી સહિત વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે સવારે નવ કલાકે રાજી પરિવારના હસ્તે શ્રી વિઠ્ઠલનાથજીની આરતી કરીને વરઘોડ આરતી બાદ ચાંદીની પાલખીમાં શ્રી વિઠ્ઠલનાથજી ભગવાનનો વરઘોડો નગરચર્યાએ નીકળશે ત્યારબાદ સાંજના પાંચ કલાકે નિજ મંદિર પહોંચશે કહીએ તો વિઠ્ઠલનાથજી ભગવાનનો દેવ ઉઠી એકાદશીનો વરઘોડો બે તારીખે શહેરના રાજમાર્ગ ઉપર ભક્તોને દર્શન આપવા નીકળશે વર્ષોની પરંપરા છે કે વડોદરાના ચાર દરવાજાના જે ઐતિહાસિક મંદિરો આવેલા છે વિઠ્ઠલનાથજી મંદિર રણછોડજી મંદિર રામજી મંદિર તેમજ દર્શનજી મંદિર આ બધાના વરઘોડા ગાયકવાડી સમયથી મારી વચ્ચેથી નીકળેલી છે અને આ વરઘોડા કાઢવાની વ્યવસ્થા કહીએ તો કોરોના કાળમાં પણ મહાનગરપાલિકાએ કરી છે કરફ્યુ હોય ત્યારે પણ કરી છે વરસાદ હોય ત્યારે પણ કરી છે અને જયારે માળવીનું રિસ્ટોરેશન ચાલતું હતું અગાઉ ત્યારે પણ મહાનગરપાલિકાએ તેમજ જે તે એજન્સી જે કામ કરી રહી હતી એને વ્યવસ્થા આપી હતી તો આ વર્ષે પણ જે રીતે માંડવીના જર્જરી પિલ્ડરને પ્રોટેક્શન આપવાનું કામ કર્યું છે ને જે રીતે બેરિકેડિંગ કર્યું છે તો અમને ખાતરી છે કે મહાનગરપાલિકા જે વર્ષોથી ચાલતી આવતી પરંપરા છે તેને તૂટવા નહીં દે યોગ્ય વ્યવસ્થા કરશે બેરિકેડિંગ ઘટાડશે અને આ પાંચ દિવસ જે ભવ્યતાથી શહેરના રાજમાર્ગો પર આ ઐતિહાસિક વરઘોડા નીકળે છે તે વરઘોડા કાઢવામાં મહાનગરપાલિકા પૂરેપૂરો સહયોગ આપશે ગઈકાલે રાત્રે કહીએ તો આ વિસ્તારના અમારા કોર્પોરેટર શ્રીઓ અમને મળવા આવ્યા હતા ને એમને કીધું છે કે અમે મહાનગરપાલિકાના કમિશનરશ્રીને જાણ કરી છે કે આ વરઘોડા માટે વ્યવસ્થા આપે તો બહુ સારું કામ કર્યું છે આ વિસ્તારના કોર્પોરેટરશ્રી કાંઈ કાંઈ એમની ફરજમાં આવે છે કે ઐતિહાસિક વરઘોડા જ્યારે નીકળતા હોય તો જનપ્રતિનિધિ તરીકે જ્યારે અમે તમને ચૂંટી લાવ્યા છે તો આ તમારી ફરજમાં આવે છે કે કોઈ બી તહેવારની જે ભવ્યતાને પરંપરા હોય એ જળવાવી જોઈએ તો કમિશ્નરશ્રીને જે એમને ધ્યાન દોર્યું છે તો અવશ્ય કમિશ્નરશ્રી ઝડપથી આના માટેની કામગીરી કરાવશે અને બધા વરઘોડાની ભવ્યતા અને પરંપરા સચવાય એની પૂરેપૂરી એ વ્યવસ્થા